આજે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન ગુજરાતની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠક પાછળ ગુજરાતભરમાં શાળાઓના શિક્ષકો દ્વારા કરાવતા ગેરકાયદેસર ટ્યુશન, ગેરકાયદેસર ડે સ્કૂલ તથા ડમી સ્કૂલ બંધ કરાવવા માટે શિક્ષણવિદો એકઠા થયા હતા અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે રજૂઆત કરવામાં આવી. આજે ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલની આગેવાનીમાં અમદાવાદ એજ્યુકેશન ગ્રુપના યજમાન ગુજરાતના ઘટક સંઘોના શિક્ષણવિદો એકઠા થયા હતા. ગુજરાતમાં શાળા શિક્ષકો દ્વારા જે અલગ અલગ મુદ્દાઓ છે તે મુદ્દાઓને લઈને ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી અને આગામી સમયમાં કઈ રીતે આ સમસ્યાઓ છે તેનું નિરાકરણ લાવી શકાય, આ જે પ્રવૃત્તિઓ છે તે કેવી રીતે અટકાવી શકાય તે માટે ખૂબ જ ગહન ચર્ચા કરવામાં આવી. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે ગુજરાત ફેડરેશન ઓફ એકેડમી એસોસિએશનના પ્રમુખ હેમાંગ રાવલ, તે સાંભળી લો.
ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન એ સમગ્ર ગુજરાતની અંદર શિક્ષણવિદો દ્વારા ચલાવવામાં આવતું એસોસિએશન છે. આ એસોસિએશનની અંદર સમગ્ર ગુજરાતની અંદર એક યા બીજી રીતે એમની સાથે ત્રણ લાખથી વધારે વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષણવિદો સંકળાયેલા છે. એસોસિએશનનો મૂળભૂત હેતુ ગુજરાતની અંદર શિક્ષણને જે બંધારણની અંદર લખેલું છે, સારું શિક્ષણ આપવાની એ સરકારની ફરજોમાં આવે છે, એના માટે કાર્યરત કરવું છે. એસોસિએશને આજે સમગ્ર ગુજરાતમાંથી જે સમગ્ર ગુજરાતના ઘટક સંઘો છે, મુખ્ય અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, રાજકોટ સહિતના નાના નાના શહેરોના ત્રીસ થી વધારે ઘટક સંઘોના એકસો પચાસ થી વધારે જેટલા પ્રતિનિધિઓની આજે અહીંયા મીટિંગ આયોજિત કરવામાં આવી હતી અને એની અંદર ખાસ કરીને ગુજરાતના શિક્ષણને વધારે સુચારુ રૂપે કઈ રીતે કાર્યરત થઈ શકે એના માટે એક ઠરાવ કરવામાં આવ્યા હતા. એમાં સૌથી જે પહેલો અને મહત્વનો ઠરાવ છે એ ઠરાવ એ છે કે સમગ્ર ગુજરાતની અંદર અત્યારે જે શાળાઓ ચાલી રહી છે એ શાળાઓ જે છે એ નિયમ મુજબ સરકારે એમને જે પરમિશન આપેલી છે એ માત્ર ને માત્ર સવારની સ્કૂલ અથવા તો એમને પાંચ કે છ કલાક માટે શાળા ચલાવવા માટે પરવાનગી આપેલી છે. પરંતુ ગુજરાતની શાળાઓ જે છે એ શિક્ષણ માફિયાઓ એ આ શાળાને વેપાર અને ધંધો અને રૂપિયા કમાવાનું સાધન બનાવી દીધું છે અને વાલીઓને બે સ્કૂલના નામે એફઆરસી કરતા વધારે ફી લઈને લૂંટી રહ્યા છે. આ લૂંટ બંધ કરાવવા માટે થઈને ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન સમગ્ર ગુજરાતના પ્રતિનિધિઓએ નક્કી કરેલું છે કે અમે લોકો ત્યાં જનતા રેડ કરીશું અને જનતા રેડ કરીને આવા શિક્ષણ માફિયાઓને ખુલ્લા પાડીશું. ખાસ કરીને શાળાના શિક્ષકો, ગવર્મેન્ટ સ્કૂલના શિક્ષકો, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના શિક્ષકો લાખો રૂપિયા એમને પગાર મળતો હોય છે, છતાં પણ વિદ્યાર્થીઓને એક યા બીજી રીતે બ્લેકમેલ કરીને પોતાના ત્યાં પોતાની પ્રિમાઇસીસમાં ટ્યુશન કરવા માટે બોલાવે છે.
શાળાના શિક્ષકો નિયમ મુજબ, આરટીઈ ના કાયદા મુજબ અને ગુજરાત અધિનિયમ મુજબ શાળાના શિક્ષકો શાળાના સમયમાં કે શાળાના સમય બાદ વેતન લઈને, એટલે કે ફી લઈને અથવા ફી લીધા સિવાય કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ કરી શકે નહીં શાળાની પ્રિમાઇસીસમાં કે શાળાની પ્રિમાઇસીસની બહાર. તો જ્યારે આ નિયમ છે, પરંતુ એ નિયમનું પાલન થતું નથી. અમે અત્યારે આભાર પણ માનીશું ahmedabad ડીઈઓનો કે જેઓએ અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને સોળ જેટલા શિક્ષકોને પાણીચું આપ્યું. પરંતુ સમગ્ર ગુજરાતની અંદર આ તો શરૂઆત છે. સમગ્ર ગુજરાતની અંદર વાલી અને વિદ્યાર્થીઓ લાખો રૂપિયાની બ્લેકમેલિંગ દ્વારા ફી ભરે છે. કારણ એનું એ છે કે બોર્ડની એક્ઝામની અંદર શિક્ષકોએ, શાળાના શિક્ષકોએ વીસ માર્ક ઇન્ટરનલ આપવાના હોય છે. તો અમે આ વીસ ઇન્ટરનલ ગુણ દૂર કરવા માટે સરકારને રજૂઆત કરીશું, વિરોધ પક્ષને રજૂઆત કરીશું, વિધાનસભામાં અન્ય પક્ષોને કહીને અમે આ પ્રશ્ન લેવડાવીશું. અને એના માટે જો આ વીસ માર્ક ઇન્ટરનલ બધી દૂર કરવામાં આવે, આનંદીબેનની સરકાર હતી ત્યારે પીટીસી ની અંદર એક મહિલાને ઉપર જે પ્રમાણે દુષ્કર્મનો કાંડ થયો હતો અને ત્યારબાદ પીટીસીમાં ત્રીસ માર્ક જે હતા ઇન્ટરનલ બંધ કરી દેવામાં આવ્યા હતા. તો શા માટે સરકાર એક નવા કાંડની રાહ જોઈ રહી છે? ઇન્ટરનલ માર્ક્સ બંધ કરે તો પણ બહુ મોટા મોટો ફાયદો થઈ શકે એમ છે. અને ખાસ સીબીએસઈ એ બહુ સારું કાર્ય કરીને ડમી સ્કૂલોને અને ડમી વિદ્યાર્થીઓને બંધ કરવા માટેનું કાર્ય કર્યું, પરંતુ ગુજરાત સરકારમાં ગુજરાતી માધ્યમ, ઇંગ્લિશ માધ્યમ અને ગુજરાતની જે બોર્ડની શાળાઓ છે એ હાલમાં ડમી વિદ્યાર્થીઓ જે છે એ ડમી વિદ્યાર્થીઓને ભણાવી રહી છે. ahmedabad, સુરત મહાનગર, રાજકોટની અંદર આકાશ, એલન અને બીજા અન્ય ફિઝિક્સ વાલા જેવા ક્લાસીસમાં સવારે તમે જાઓ તો સ્કૂલો કરતા પણ વધારે વિદ્યાર્થીઓ સ્કૂલોના સમયમાં ત્યાં ભણતા હોય છે. તો હકીકતમાં એ લોકોની હાજરી જે છે એ આ ખાનગી સ્કૂલો વાળા ડમી વિદ્યાર્થી તરીકે ભરતા હોય છે, એ પણ દૂર કરવી ગુજરાતને જરૂરી છે. આમ અમારું ફેડરેશને ઠરાવ કરેલો છે કે અમે સરકારને અમુક બાબતોમાં રજૂઆત કરી અને એનો સકારાત્મક પ્રતિભાવ પણ આવેલો છે, પરંતુ કેટલીક બાબતો એવી છે કે જેમાં ડે સ્કૂલની વાત છે, જેમાં સરકારને કરોડો રૂપિયાનો ટેક્સનો પણ ચૂનો લગાવવામાં આવે છે, કારણ કે સ્કૂલો માટે સર્વિસ ટેક્સ અઢાર ટકા હોતો નથી, પરંતુ અન્ય શિક્ષણની પ્રવૃત્તિ માટે અઢાર ટકા સર્વિસ ટેક્સ હોય છે. આ લોકો બ્લેકમાં ટ્રસ્ટના નામે રૂપિયા લઈને કાચી રસીદો ફાડીને એક અંદાજ મુજબ ગુજરાતની અંદર બે હજાર કરોડથી વધારે રૂપિયા જે છે તે આ શાળા સંચાલકો, ડે સ્કૂલ, કોન્સેપ્ટ સ્કૂલ અને આ ટ્યુશનિયા જે શિક્ષકો છે કે જે શાળાના શિક્ષકો છે અને ટ્યુશન કરે છે એનેથી વસૂલે છે.
ટૂંક સમયમાં અમે આશ્ચર્યજનક કાર્યક્રમો આપવાના છે. શાળાઓમાં જઈને રિયાલિટી ચેક કરીશું. દરેક સ્કૂલની અંદર બોર્ડ લગાવવું ફરજિયાત છે કે અમારી શાળાના શિક્ષકો ટ્યુશન કરતા નથી. શું એ બોર્ડ લાગેલું છે કે નહીં, એનું અમે રિયાલિટી ચેક કરીશું. અમે દરેક શાળાના શિક્ષકો જે શાળાનો સમય છે એ દરમિયાન આકાશ, એલન અને અન્ય જે મોટા મોટા ક્લાસીસો છે, જે કરોડો રૂપિયાની ફી વસૂલે છે, ત્યાં જઈશું અને ત્યાંના વિદ્યાર્થીઓને અમે પૂછીશું કે તમે કઈ શાળામાં છો અને તમે શાળામાં શા માટે નથી જતા. અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે વીસ ઇન્ટરનલ માર્ક જલ્દીથી દૂર કરે અને સારા કક્ષાએ જે પરીક્ષાઓ લેવાય છે એના પેપરો જે છે એ બોર્ડે આપવાના હોય. પહેલા આવો ઠરાવ થયો હતો, પરંતુ કોરોના બાદ આ ઠરાવ બંધ થઈ ગયો, એટલે શાળાના શિક્ષકો જ શાળાની ત્રિમાસિક પરીક્ષાના પેપરો કાઢે અને વિદ્યાર્થીઓને પહેલેથી પોતાના વાલા વિદ્યાર્થીઓને આપી દે છે. આમ વિદ્યાર્થીઓને અન્યાય થાય છે. ઇન્ટરનલ માર્કની અંદર પણ ભૂતકાળની અંદર શાળાઓએ વીસ ઇન્ટરનલ માર્ક જે ઠોઠ વિદ્યાર્થી હોય પરંતુ એમનું ટ્યુશન કરતો હોય એવાના વીસ માંથી વીસ આપ્યા હતા અને એ લોકો એ મુખ્ય વિષયોની અંદર ફેલ થયા હતા. અને બીજી બાજુ એસી માંથી એસી માર્ક લાયેલા વિદ્યાર્થીઓને પાંચ કે દસ ઇન્ટરનલ માર્ક આપીને એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર આ શાળાઓ સામે.
પ્રમુખ heamag raval તેમણે અલગ અલગ મુદ્દાઓ જે પોતાની પત્રકાર પરિષદમાં જણાવ્યા છે તે મુજબ હવે આગામી દિવસોમાં એક કમિટી બનાવવામાં આવશે અને રણનીતિના ભાગરૂપે આ જે તમામ બાબતો જે મુખ્યત્વે ચર્ચા કરવામાં આવી છે તેના ઉપર આ દૂષણો દૂર થાય તે માટેના પ્રયાસો તેમની આ જે મિટિંગ મળી હતી તે મિટિંગના ઉદ્દેશ્યથી કરવામાં આવશે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.